સંગીત છે ને એ અમને કઈ આવડતું હોય નહીં, પણ અમે બેસીએ ને સંગીત વાગે ને એટલે એ આફડો આવી જાય. હું પંચાવન વર્ષ પહેલા ભજન ગાયા વાલીવાઈમાંથી.
હમ તમારું પ્રિય ભોજન કયું છે?
સતારના. આ મન હજી સમજ એટલે સમજ ગોળ ખાય છોકરા સમય, શરૂઆત ગામમાં પહેલી કરી હતી. સિત્તાવી પરકમ કરી ગિરનારની, સો પાણીના વીસ રૂપિયા ત્યાં હું ખાઈ શીખો તો દસ દસ રૂપિયા બાજુ માણ તો બસો રૂપિયા તો મને હોનાના સાંભળે તોલાના.
વધારે. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે મારા દાદા સાથે થોડી આપણે ભજનની વાત કરવાની છે, તો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આ છે મારા બાપા. મારા બાપાનું નામ છે પાંચા બાપા. એને ગામમાં પાંચિયા ભગતથી ઓળખે છે માણસો.
હા,
ને મારા બાપા ભજનમાં બહુ પ્રખ્યાત છે આપણા ગામમાં. તો બાપા, તમે ભજનની શરૂઆત ક્યારથી કરી?
હું પંચાવન વર્ષ પહેલા ભજન ગાયા વાલીવાઈમાંથી.
હમ
શીખો તો ને બે શરૂઆત વાલીવાઈમાં રૂડો ભગત છે ને આ રંજુનો દાદો, એને સાચું બોલી દીધું, મેં ભજન બોલ્યા.
હા.
બીજી વાર ભૂરીના ડાળામાં ગામમાં બોલ્યો બે વાર. પછી નાથી શરૂ થયો તે જો આયલો આયલો હસતાય હાલું.
તો તમારા પ્રિય ભોજન કયા?
હા,
તમારું પ્રિય ભોજન કયું છે?
સતારના
સતારમાં. તમે સૌથી પહેલા કયું ભજન ગાયું હતું ગામમાં?
ગામમાં. આ મન હજી સમજ એટલે સમજ ગોળ ખાય છોકરા સમય, શરૂઆત ગામમાં પહેલી કરી હતી. પછી ખાખ મેં ખપી જાના બંદા માટી સે મિલ જાના, એ બીજું, એ બે ભજન પેલા આવડતા હતા.
હમ
અત્યારે અઢીસો ત્રણસો આવડે.
હમ તમે ક્યાં ક્યાં સુધી ભ- ભજન ગાવા ગયા?
હે,
અત્યાર સુધીમાં તમે આમ બહાર ક્યાંય ભજન ગાવા ગયા?
હું જુનાગઢમાં ગયા, હર્ષત્વે ગયા, દ્વારકામાં ગયા, રણુજામાં રામાપીરે ગયા, પછી મહારાષ્ટ્રમાં મુંબઈમાં ગયા, પછી હા પછી વેરાવળમાં ગયા.
હમ ત્યાંથી તમારા માટે કપડાં લઈ આવ્યા હતા, ખબર?
બધી આટલા ગીરમાં તો આખામાં કોઈ ગામ જ ખાલી નહીં.
હા
અમારું બહુ નામ હતું રોળા ભગત મારું ગામમાં.
હા, હજી પણ છે જ નહીં તો.
મારું રોળા ભગત બે ગયા.
નવરાત્રી પણ તમે ગવડાવતા ને?
હા, રામભાઈ પંદર વર્ષ ગયો ને દસ વર્ષ હગી રહ્યો ગયો.
ક્યાં નવરાત્રી ગવડાવતા? નવરાત્રી. હમ
પછી ટૂર જાત્રા કરતા બસ ભરીને.
હા.
પછી સિત્તાવી પરકમ કરી ગિરનારની.
હમ ત્યાં ભજન કરતા કે?
હા હા, નાઈ ભજન કરતા, અહીંથી બધું લઈને જ જતા.
હા.
ભજન તો બહુ ગયા હો ભાઈ. અત્યારે અમારે ચાલો જ આ મંદિરે
હજી પણ ચાલુ જ છે ને? દર વખતે જાવ ને જન્માષ્ટમીમાં તો?
પાંત્રીસ ચાલીસ વર્ષથી હું એકલો જ હોય, સૌ જ ભજન બોલ્યો તો આજુ
હે. હમ હતા ત્યાં.
એ મંદિર ખોલે, દર્શન ખોલે, પછી પૂરું.
હા.
નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી રામધૂન હોય ના, પછી દસ વાગ્યાથી સાડા બાર દર્શન ખોલે ત્યાં સુધી ભજન હોય.
હમ. હા ભાઈ,
મેં એક જ વાર સા પાણી આવે ને એક હેરે જ બોલે રાખવાનો, એટલું જ.
તમે એકલા જઈશો ને?
હા, ચૌદ ભજન ગાયા હતા તો પૂરું થઈ ગયું.
હમ. હા
વાઢ્યું અમને તો પંદર વર્ષ ખાંડ વાઢી.
હા.
સો પાણા ના વીસ રૂપિયાનો ભાવ હતો ને, સો પાણાના વીસ રૂપિયા ત્યાં હું ખાંડ શીખો તો.
અત્યારે એક પથરાના સાઠ રૂપિયા.
અત્યારે સાઠ રૂપિયા એક પથરા.
હા.
પછી છેવટ ભાગ્યો ને ત્યાં પચાસ રૂપિયા સો પાણાના હતા ને ભાગ્યો હું.
હમ.
હા, એટલે વીસ પાણા વાઢીએ ને દસ રૂપિયા થાય.
હમ.
એ દસ રૂપિયામાં ઘર હકવવાનું આખો, છોકરા ભણે ને ખાવાનું ને આ ને તે ને.
પેલા તો એમ જ હતું ને બધીમાં.
હા, અમે કવર ફરી હતા ને બે રૂપિયા હેર ગઈ
શેર એટલે કેટલું થાય?
અડધો કિલો.
અડધો કિલો.
હા, અત્યારે કિલો આવ્યો એ ડબલ થઈ ગયો.
હમ.
હા, નકર એ હેર એટલે એને બે હેર કરો એટલે કિલો થઈ જાય.
કિલો.
હા, એ બીજો પારીઓ રબારાની મૂકી જાય, વીસ રૂપિયા લાખી તારે દેવાનો છે.
હમ.
દસ દસ શેર નો.
મોટું બધી હોય છે ને એ તો.
હા,
તમે કેટલા રૂપિયા બાંધવા જતા એક દિવસના?
દોઢ રૂપિયા. હા,
દોઢ રૂપિયા. અત્યારે
પણ એ દોઢ રૂપિયા હારો, દસ દસ રૂપિયા બાજુ માણ.
વધારે હોય. હા.
અમે તો જમાનો જાજો જોઈ લીધો.
તમારે કેટલા વર્ષ થયા અત્યારે?
અત્યારે મારે એસી માં હાલે.
એસી માં. પચાસ પંચાવન વર્ષથી તમે ભજન બોલો ને?
હા, આવી ગઈ હોનાની એબડી બધી પાંચ રૂપિયામાં.
હા.
રાજા બાપે બે રૂપિયા બનાવી હતી.
હમ.
આપણો રાજા બાપુ હતો ને, ગોવિંદ બાપા બાપ, બે રૂપિયા ત્યાં હતું. બે રૂપિયા તો મને હોનાના સાંભળે તોલાના.
પેલા તો ક્યાં ભાવ હતો કઈ, હવે તો ભાવ વધી ગયો ને.
રૂપિયા દેશમાં આવ્યા ને, આ માંડવી આવી ને ત્યાં માંડવી નથી, માંડવી આવી ને એ જ રૂપિયા લાવી દેશમાં, નકર માંડવી જ નથી.
હમ. અમારી મમ્મી નો હાર કઈક કેટલા રૂપિયા ભાવ હતો? હાર કરાવ્યો ત્યારે પાંચ હજાર કે એમ કઈક હતો.
ના રે, ત્રણ હજાર નો હોય એ બાર હજાર માં હાર થઈ ગયો.
ત્રણ હજાર, બાર હજાર માં કેટલા તોલાનો છે?
એ ત્રણ સાડા ત્રણ તોલાનો,
સાડા ત્રણ તોલાનો હાર છે, બાર હજાર માં થઈ ગયો.
ત્રણ દોઢ બે લાખ ના થાય.
તો અત્યારે તો
સંગીત છે ને એ અમને કઈ આવડતું હોય નહીં, પણ અમે બેસીએ ને સંગીત વાગે ને એટલે એ આફડો આવી જાય.
યાદ આવી જાય.
ગુજરાતી આફડો આવી જાય. એક સરળ મહિનો આવી જાય ને એટલે આખું ભજન વી કર્યું ન હોય, એમાં ક્યાંય એક શબ્દ નો ફેર ન પડે.
હમ.
હા, એ આફડું આવી જાય.
સંગીત તો ઉત્તમ છે, એ સંગીત છે એ જ માર્ગદર્શન છે.
હમ.
હાર્મોનિયમ ને બધી સંગીત વાગે ને એ માર્ગદર્શન છે, ત્યાંથી જ લાઈન પકડાય.
હમ.
આ ફિલ્મી કલાકારો ગાય એ પેલો લખવા વાળો બીજો હોય, પછી સંગીતકારોને આપે, પછી તરત ઈ બનાવે, એ લાઈન વગાડી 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 લાઈન પકડે, પછી ગાવા વાળાને કહે કે હવે તો આમાં અવાજ બેરે કરો.
હા.
એ સંગીતની વાહે અવાજ હાંકતો હોય, તૈયાર થઈ જાય ને પછી ગાયક મોર થઈ જાય, સંગીત વાળો પછવાડો થઈ જાય.
હમ.
એના એવા નિયમો હોય. અટાણે એક એક ગીતના બે બે ત્રણ ત્રણ કરોડ રૂપિયા ગાવાનું, એક એક ગીતના બે બે ત્રણ ત્રણ કરોડ રૂપિયા.
તો તો આજે મારા દાદા હારે અમે ભજનની વાત કરી તો અમને ઘણું બધું જાણવા મળ્યું. જો તમને લોકોને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.